हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे।
Hello guys, good morning, જય સ્વામિનારાયણ બધાને. કેમ છો બધા? તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. અત્યારે વાગ્યા છે 8 અને હું થઈ ગઈ છું રેડી નીચે જવા માટે. તો હવે મળીએ નીચે સેલિબ્રેશનમાં. જો અમારા વીયુ બેને તો ફોટોશૂટ ચાલુ કરી દીધું છે. દાદા જો એનો ફોટા પાડે છે ને વીયુબેન પોઝ આપે છે. મમ્મી, તમે શું કરો છો?
દસા બનાવું.
ચા.
થેપલા ખાશું ને.
હા હો.
અત્યારે સાતમ છે એટલે માતાજીને પૂંજી લીધા.
અહીંયા પૂંજેલા છે.
હા.
કુલર બની, કુલર ધરી દીધી છે.
ચા બનાવીને નાસ્તો કરી લીધો.
અને દાદા છે એ જમવા બેસી ગયા ને વિયુબેનના વીડિયો સ્ટેટસમાં મૂકે છે અત્યારે. હે ને દાદા?
હા.
જો.
15મી ઓગસ્ટ ઉજવી રહ્યા છે.
જો.
બેનને સ્ટેટસમાં 15મી ઓગસ્ટ મેળવાનું છે.
જો ભાભી થેપલા ખાય છે. થેપલા ખાતા ખાતા મારા દીકુડાને સુડાવે છે. તો કાલે સાંજે રંગોળી દોરી હતી, તો હવે જોઈએ કે કેમ છે રંગોળી. પવનની ઉડી તો નથી ગઈ ને? રાતે 12 વાગ્યા સુધી અમે રંગોળી દોરતા હતા. તો હવે જોઈએ કઈ રીતનું છે માહોલ નીચેનો. તો મારી રંગોળીને કંઈ થયું નથી અને મેં આઈ લવ ઇન્ડિયા લખ્યું છે, પણ વચ્ચે ઓલું આવે છે આડું એટલે ઉપરથી દેખાતું નથી પરફેક્ટ. તો હવે નીચે જઈને જોઈએ. સો ફાઇનલી હું ને વીયુ બંને વ્હાઈટ કપડામાં રેડી થઈ ગયા છીએ. કેમ વીયુ, હે ને? નીચે જવું છે ને? આજે તું વહેલી ઉઠી ગઈ ને? એક જ વાર મેં બૂમ પાડી તો તું ઉઠી ગઈ હતી.
હા,
સીધી આમ ઉઠી.
સીધે સીધી ઉઠી ગઈ. કેમ વીયુ, કેમ ઉઠી ગઈ વહેલી? નીચે જાવ તું એટલે. હા, નહીંતર તો તું ઉઠે એમ નથી.
નકર ઉતી રહે.
નકર તો વીયુ સૂતી જ હોય, માંડ માંડ ઉઠાડવી પડે. કેમ વીયુ? એક્સપ્રેશન તો જોવાના. ઓ my God. નીચે શું કરવાનું છે દીકુ?
વંદે માતરમ.
કેવી રીતે કરીશ તું વંદે માતરમ?
આમાં ને લેગ જોઈન કરીને લેગ હાથે જોઈન.
હા. વાવ, એવી રીતે કરવાનું હોય?
હા.
વાવ, સરસ. ફોટા પાડવાના છે નીચે?
હા.
ફોટા તો પાડવા પડે ને કા? શું કે છે, શું કે છે?
કલર આવે ને ત્યારે વંદે માતરમ, પછી છે ને કલરથી આમ આમ બોળીને પછી આમ આમ વંદે માતરમ આમ આમ ગાલે કરી બે ગાલા.
એવું કરવું છે? સરસ. વીયુ હમણાં જાશું નીચે થોડી વારમાં. કેમ વીયુ, જાવું ને? મજા આવશે. કેમ? નાસ્તોય છે.
મને ખબર જ છે.
તને ખબર છે નાસ્તો છે? પરમ દિવસે બનાવેલી પૂરી મમ્મીએ લઈ લીધી છે. ચા ને દહીં ને થેપલા ને પપ્પા ને મમ્મી બે નાસ્તો કરે છે.
બે પૂરી માંડ ખવા આવે.
એવું છે એમ ને?
હાલો બધા નાસ્તો કરવા.
ચાલો, બધા આવે જ છે, રસ્તામાં જ છે. હવે હું ને વીયુ બંને નીચે જઈએ છીએ, લિફ્ટનો વેઇટ કરીએ છીએ. તો ફાઇનલી અમે નીચે આવી ગયા છીએ, પણ હજુ કોઈ આવ્યું નથી. હું ને વીયુ બંને આવી ગયા છીએ. અને શું નામ છે તારું?
મારું નામ જેની.
હા, તો આ બંને આવી ગયું છે, બીજું કોઈ આવ્યું નથી. કર કરો. હા, તો ફાઇનલી હિનુ ને માર્લિન આવી ગયું છે. Good morning.
વંદે.
હવે રેલી નીકળે છે અમારે ફ્લેટમાં ને ફ્લેટમાં.
મેં કીધું ખુરશી મારી પાસે પડી.
भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे।
હાય, હેલો, વંદે માતરમ. ડેકોરેશન કર્યું ને ત્યાં અમારે વારો આવ્યો નહીં ફોટા પાડવાનો, એટલે હવે અમે આવ્યા છે બહાર. થાર મળી ગઈ છે એક, તો થાર પાસે ફોટો પાડવા આવી ગયા અમે.
ઊંચો રાખ સીધો, ત્રાસો છે તારો ઝંડો. હા, અહીં હામું જો, ન્યા ન જોવું.
પવનના અભાગે મૈસૂરી બેન પકડીને પાસે પવન આવતો નથી નામનો, એટલે પવનના અભાગે અમારે આવું કરવું પડે છે, હે ને?
યસ.
વ્યૂબેન પાછા ફોટોશૂટમાં લાગી ગયા છે. યે.
લ્યો, આખી થાર.
ખમણનો નાસ્તો કરે છે જો બધા. આ બેન, માર્લિન બેન, તમે કેમ નથી ખાતા? ઓહો, શ્રાવણ મહિનો. વરસાદ આવી ગયો બહુ, માંડ માંડ અમારે વિંગમાં આવવાનું.
પણ વરસાદ આવી ગયો એટલે ભીડ એટલી બધી.
માંડ માંડ સીવિંગમાં પહોંચ્યા, બહુ વરસાદ આવતો તો પલળી ગયા અમારા ખમણે થોડાક પલળી ગયા. આ બેન જો સ્પેશિયલ ખાવામાં ધ્યાન આપે છે, મરચી વાળા. ભૂખ લાગી ગઈ છે બધાને. ફૂલ વરસાદ આવે છે અત્યારે. ફૂલ વરસાદમાં ખમણ ખાય છે બધા.
ચટણી ને એની સાથે.
એ વીર જો આયા. અરે વાહ! તો ફાઇનલી સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે અને હું ઘરે આવી ગઈ છું. બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો હતો, તે ફોટા ન પડાણા મારે કોઈને. બહુ વરસાદ આવે છે, જોઈ શકો છો.
પણ અમારી રંગોળી નથી વિખાણી, જોયું ને? એમણામ છે અમારી રંગોળી મસ્તીની. વરસાદ બહુ આવે છે, ફૂલ ફૂલ વરસાદ આવે છે. 11:45 વાગી ગયા છે ને દેવર્ષભાઈ ઉઠી ગયા છે. એકલા એકલા રમે છે, વાતું કરે છે.
દેવર્ષ, દેવર્ષ, એ દેવર્ષ, દેવર્ષ દીકુ, દેવર્ષ દીકુ.
દીકુ છે, દેવર્ષ દીકુ છે.
એનું નામ દીકુ પાડ્યું, દીકુ હે ને?
જો અમારો વિયુ દીકરો કેવો કામ કરવા લાગે છે બાને, હે ને વિયુ?
હાલ.
બાને કામ કરવા લાયક છો તું?
આ બેન તો ખરી સામે બે.
શું કર છો તું?
હાલ હાલ.
હે?
ભલે શું કરે છે?
વાસણ ઉટેક છો? વાવ, પોતા માર દઈશ મને? મારી દઈશ? સારું, તે હું સુઈ જાઉં ને તો? હા, તો સારું, ચાલો હું સુઈ જાઉં છું.
મમ્મા પાસે સુઈ જા.
ઓકે.
મને બા કામ કરી નાખશે.
હાય ભગવાન. હા, વિડીયો લે. હા, એ વિડીયો લે.
હું, મારલી ને હિનુ અમે ત્રણેય જઈએ છીએ બહાર. બહુ કંટાળો આવતો હતો તો આટા મારવા જાય છે ગાડીઓ લઈને. અચ્છા, ઓલી ગાડી ગઈ ત્યાં સર્વિસમાં ગઈ હતી એમ ને? બીજું કાંઈ છે તમારું?
ના ના, હવે આ ઝૂંપડપટ્ટી છે, અમે ભાડે આવી.
અરે, એવું છે એમ ને?
આ બધું અમારે ભાડે છે. ગરીબોને દાન કરી દીધું, બિચારા બધા રહે ને.
હા હા હા, બીજું કાંઈ નથી. ધર્મ જીવન રો હાઉસે પહોંચી ગયા અમે. અહીં શું કામ આવ્યા છે મારલીને આપણે?
કોણ છે લેવા?
કોટ સેટ લેવા એમ ને? મારલીન વેગીસ કોકના ઘરમાં કોટ સેટ લેવા, હે ને એનું?
હા, યસ.
હેલો.
હેલો.
તો હવે અમે જાય છીએ હિનુની ઘરે.
હા, હિન્દી કરે.
યસ, ઘરે આવી ગયા અમે.
હીરુ બાવણું ખોલજો.
બ્લોગ ચાલુ છે, બોર્ડ ખોલ.
ઈનુબેન, દરવાજા ખોલો, મહેમાન આવ્યા છે તમારા ઘરે.
ચા આપશો? પાણી, ચા દૂધ આપશો? ચા દૂધ આપશો?
હા, આવ્યા આવ્યા.
ચા દૂધ આપશો? હા, ચા દૂધ આપશું.
ઈનુબેન કામ કરે છે, જો કપડાં સંકેલે.
એ મારો કોટલું રેવાય. બેસો મહેમાન, બેસો તમે. ચા દૂધ આપશો?
તો જન્માષ્ટમીનું ડીજે આવી ગયું છે અમારે. કાલે જન્માષ્ટમીનો બ્લોગ જોશું.
સત્સંગ કરે છે, આમાં મારા મમ્મી બી બેઠા છે.
જો બધા બા ને બધા માસી ને બધા સત્સંગ કરે છે અને ડીજે આવી ગયું છે કાલ માટે, તો હમણાં ટેસ્ટિંગ કરશે. આ વગર ડીજે ડાન્સ કરે છે આ બેન. આ એને જોઈને સ્માઇલ આપે છે અને આ તો હંમેશા હસતી જ હોય જ્યારે હોય ત્યારે. હા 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 હા.
બધા મને આવું.
અમે યસ,
Always keeping smile એના મોઢા પર. લે માલિન, તું ખા.
અમને લાગી ગઈ ભૂખ એટલે અમે હિનુની ઘેરે ખાવા માંડ્યા છીએ.
ખાવા આવ્યા છીએ.
લે બેન, ખાવા માંડ, ચાલુ કરી દે આપણે તું.
ચાલે, મારો જ બ્લોગ લેવાનો.
યસ, હા, ગુંદીનો લાડુ.
એ હાથમાં પકડ ને.
DJ testing. નાસ્તામાં વધારો, નાસ્તામાં વધારો.
લાડવો ખાવો છે ગાઈસ? ગાઈસ, લાડવો ખાવો છે? લાડવો તો આવી જાઓ.
તું ખાઈ લે, તું ખાઈ લે લાડવો. હા હા હા.
હા, મોજ આમ.
અ માં કાનુને કેમ લવું આવે છે? માં દીકલો, હા, કાલે કાનો બનવાનો છે. તારે કાલે કાનો બનવું છે?
નથી.
મારા દીકરાને કાંઈ કાનો નથી બનાવવાનો? કા નથી બનવું ને? કાનો નથી બનવું? એ હાલુ લુલુ હાલા, હાલુ લુલુ હા, સપનોના દેશ પરીઓની રાણી.
મારે પડ જાય બધા.
અત્યારમાંથી ટીવી જોવા માંડ્યો હે દેવર્ષ? દેવર્ષ.
વાત કરે છે.
કાનો, એ કાનો, કાનો.
એટીટ્યુડ વાળી સ્માઇલ છે દેવર્ષની, હે ને દેવર્ષ?
સવાર છે.
આપણે સુવાનો ટાઈમ થયો ને ઈ ભાઈને સવારનો ટાઈમ, સુવાનો જાગવાનો ટાઈમ થયો. હે દેવર્ષ, અત્યારે સુવાનું છે કે જાગવાનું છે?
થોડીક રમાડી પછી.
જો દાદા છે દેવર્ષને રમાડે છે અત્યારે. અમારા દેવર્ષભાઈને અત્યારે સવાર પડ્યું છે. મમ્મી જોવે છે મારો વ્લોગ એના ફોનમાં, તો તમે જોઈ લેજો બધા મારો વ્લોગને લાઈક કરજો અને શેર કરજો મારા વ્લોગને. દેવર્ષ કે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા દીકરાને સબસ્ક્રાઈબ કરો.
હા.
11:15 થયા છે.
11:15 થા ભાઈ, 11:15.
અને અમારા દેવર્ષભાઈને સૂવું નથી હવે.
દેવસભાઈને સવાર થયું છે. હા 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 હા.
જો કેવો રડે છે ઈ. મારા વડાપાવના ગોટાને સુવાનું નથી. એ ગોટું, મારું ગોટું મોટું ગોટું મોટું ભૂટું ભૂટું ભૂટું. દીકુ, તાર સુવું નથી? એ દેવર્ષ કાનું, તાર સુવાનું નથી. આજે તો ભાઈને સુવાનું નથી લાગતું. મકાનાનો ફોટો મૂકવાનો છે કાલે. પછી કયું સોંગ મૂકશું?
દડી દડી કેવો જાય પણ.
કાનજી કાનજી કરે તે ફીરે, ઈ સોંગ મૂકશું આપણે. મને રાવણની વાટવા લીડા, હે કાનજી, હા કાનજી.
દીકો આ.
એ ફોનમાં જોવે છે એક ટકે.
દીકો નાઇટ ડ્રેસ પહેરાતા ભૂલાઈ ગયું મમ્મીને.
તો મમ્મીએ શું પહેરાવી દીધું? અરે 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 અરે, ઓહો, આહા. પાણીપુરીનો ટેસ્ટ આવે છે એમાં કે વડાપાવનો? અરે.
એ રોવાન થાય ને એટલે કરાવ.
ઓહો.
ચાલે હરે કેડ કંદોરો રણ જણ વાગે હારિયા ઉરુડું શ્રી નંદજીનું ફળિયું રે મારો વાલોજી કાઢે શેરડિયું.
એવો ટુગુર ટુગુર જોવે છે. છે એની આંખમાં નીંદર નામની નથી. આમ જોવો તો.
નાઈ લીધો એટલે આપણે તો સુઈ જાય.
એને એમ થયું કે નાઈને કર્યું ને એટલે સવાર પડી ગઈ. હે ને દેવર્ષ?
એટલે જગાડ્યો એટલે નાઈ લીધું.
દેવર્ષ, કેમ સ્માઈલ આપશો એટલી બધી? એ કાનું, માલો કાનો સુઈ જા ને દીકુ, અમને તો બહુ નીંદ આવે છે. તને આવે કે ન આવે? શું કે છો? શું કે છો? એવું કે છે એમને? હા, પછી ભાઈને એ વધણી આવવા માંડી છે.
વધણી આવવા
હા.
એ વધણી આવવા મળી.
હા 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 ચાલ, આપણે બે બાય બાય જાય. ક્યાં જવું છે આપણે બેને? બોલ, કિધર જાને કા હે? ચલ, જલ્દી બોલ. હેલો ગાઈસ, તો આજે મારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આજે 15મી ઓગસ્ટનું સેલિબ્રેશન કર્યું, બહુ મજા આવી આજે અને ફ્રેન્ડ સાથે, બધા સાથે બહુ મજા કરી આજે અમે. અને હવે મળીએ મારા કાલના નેક્સ્ટ બ્લોગમાં. કાલે પણ બહુ મજા આવશે તમને લોકોને. જન્માષ્ટમી સેલિબ્રેશન કરશું, ડેકોરેશન કરશું, બધું કરશું, તો બહુ મજા આવશે. તો કાલે મારા નેક્સ્ટ બ્લોગ પર મળ્યા. તો બધાને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. મારા બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. So bye bye.